આ તરફ બનાસકાંઠાની વાત કરીએ, જ્યાં ઉપરવાસમાં ભારે વરસાદ આવ્યો અને ચારે બાજુ પાણી ભરાઈ ગયા. બનાસકાંઠામાં ઉપરવાસમાં સારો વરસાદ છે, અહીંયા પણ સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે પાણી ભરાઈ ગયા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અહીંયાની સ્થાનિક રેલ નદી જીવંત બની છે. રેલ નદી બંને કાંઠે વહેતા ખેડૂતોમાં ક્યાં ખુશી તો ક્યાં ગમનો માહોલ પણ છે. રેલ નદીના પાણીનો પ્રવાહ વધતા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરમાં વાવેતર કરેલા મગફળીના પાકને મોટું નુકસાન પણ પહોંચ્યું છે. રેલ નદી જીવંત થતા પાણીના તળ ઊંચા આવશે, તેને લઈ ખેડૂતો ખુશખુશાલ છે. બનાસકાંઠાના રેલ નદીના દ્રશ્યો. રેલ નદી રેલ નદી અત્યારે એક્ટિવ થઈ છે. જોકે ખેડૂતો અત્યારે વરસાદને આવકારી તો રહ્યા છે, પરંતુ સાથે સાથે ભારે વરસાદને કારણે નદીઓના પાણી તેમના ખેતરમાં ફરી વળતા ખેતરમાં રહેલા મગફળીના પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. એમની જમીનનું ધોવાણ થાય તેની પણ ભીતિ સેવાઈ રહી છે.
સવારે મધ્યરાત્રિથી ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સવારે અંદાજે દસેક વાગ્યાની આજુબાજુ પાવડાસણ ગામે ને રેલ નદીમાં પાણી આવી ગયેલું છે, એટલે અત્યારે પાણીનો પ્રવાહ સતત ચાલી રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાં ભારે વરસાદ થવાને લીધે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે.
આ પાણી કેટલા ગામડાનું નુકસાન કરે છે?
આ પાણી ધાનેરાથી સાંકટ, જોરાપુરા, પાવડાસણ, ડુઆ, અસવાડા, ઢાણી, આગળ રા, પછી આગળ છેક ઢીમા સુધી જાય છે.
ઉપરવાસમાં વધુ વરસાદના કારણે આજે થરાદ તાલુકાના પાવડાસણ ગામની રેલ વિસ્તારની અંદર જે અગાઉ બાજરીનું વાવેતર કરેલું હતું, એની અંદર હાલ જે બી બાજરીનું વાવેતર એ ખેતરની અંદર જ પડી છે અને અમુક ખેડૂતોની અંદર જે પાવડાસણ ગામના પચાસથી સાઠ ટકાની અંદર મગફળીનું વાવેતર કરેલે એની અંદર મોટા પાયે નુકસાન થયું. સરકારશ્રીની વિનંતી છે કે જે બી આ સર્વે કરી અને ખેડૂતોને લાભ આપે અને સરકારશ્રીની ગ્રાન્ટમાંથી જે આ મગફળીનું વાવેતર કરેલું એનું પૂરેપૂરું સંપૂર્ણ એમને વળતર મળે.
ધાનેરા વિસ્તારમાં ઉપરવાસની અંદર વધુ વરસાદ થવાના કારણે થરાદના જે વિસ્તાર છે, જે ગામડાઓ છે તેની અંદર અત્યારે રેલ નદીનું પાણી પહોંચી ચૂક્યું છે. અત્યારે રેલ નદીનું પાણી જે છે એટલું જોરથી છે એટલે કહી શકાય કે જે ખેડૂતોને આ રેલ નદીનું પાણી અહીંથી પસાર જે ખેતરોમાંથી થઈ રહ્યું છે, કહી શકાય જે ઘાસચારો હોય એ પણ અત્યારે તણાઈ ગયો છે. સાથે સાથે ખેડૂતોનું કહેવું છે કે રેલ નદી જે આ વિસ્તારની અંદરથી પસાર થાય છે, જે થરાદના પાંચથી સાત ગામની અંદર પસાર થઈ રહી છે, એ ખેડૂતોનું કહેવું છે કે જે પાણી પસાર થવાથી ખેડૂતોનું જે પાણી છે, એ જે તળ છે એ ઉપર આવશે. સાથે સાથે કહી શકાય કે બીજું પણ ખેડૂતોનું કહેવું છે કે જે આ પાણી આ વિસ્તારમાંથી પસાર થયું છે, પચાસ ટકા જેટલો ઘાસચારો છે એ તણાઈ ગયો છે, એટલે કે સાથે સાથે નુકસાન પણ છે. જે આ ઉપરવાસમાં વધુ વરસાદના કારણે જે હવામાન વિભાગની જે આગાહી હતી, ત્રણ કલાકની જે ભારે અતિ ભારે જે આગાહી હતી તેને લઈને જે ઉપરવાસની અંદર જે વરસાદ વધુ હોવાના કારણે અત્યારે આ તમામ ખેતરો જે છે અત્યારે બેટની અંદર ફેરવાયા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે આ ખેતરો ખેડૂતોના છે, પરંતુ જે રેલ નદી આ વિસ્તારની અંદરથી પસાર થવાથી અત્યારે આ ખેતરો બેટની અંદર ફેરવાયા છે, પરંતુ કંઈક ને કંઈક નુકસાન પણ છે, સાથે સાથે ખેડૂતોનું કહેવું ફાયદો પણ છે. યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.